આજ રોજ રાજકોટ NSUI દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીએ વિદ્યાર્થીલક્ષી વિવિધ પ્રશ્નોને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમુક સ્કૂલોમાં એકવીસ દિવસનું વેકેશન કઈ ફરજિયાત પ્રોજેક્ટો કરવા ફરજિયાત અને શિયાળો આવતા સ્કૂલોમાં સ્કૂલના જ સેન્ટર પહેરવા આવી બાબતો વિદ્યાર્થીનીઓને લઈને NSUI સંસ્થા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા એકવીસ દિવસીય દિવાળી વેકેશન જાહેર કરવામાં આવ્યું. ઘણી ખાનગી શાળાઓ તે રાજ્ય સરકારના જાહેરનામાનું ઉલ્લંઘન કરતું હોય, તેનો ઉલાળિયો કરતું હોય એવું અમને જાણવા મળે છે. વિદ્યાર્થીઓને દિવાળી વેકેશનમાં ખોટે ખોટા પ્રોજેક્ટ વર્ક, તેની માથે ખોટા પ્રોજેક્ટ વર્ક થોપીને તેની માથે દબાણ કરવામાં આવે છે. ઘણી બધી ખ્યાતનામ રાજકોટની ખાનગી શાળાઓ વિદ્યાર્થી ઉપર દબાણ કરીને કહે છે કે પોતે ફરજિયાત ખાનગી શાળાનું જ સ્વેટર પહેરે, જેને લીધે તે ખાનગી શાળાના સ્વેટરમાં સારી ગુણવત્તા હોતી નથી, પણ છતાં વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકી આવી ખાનગી શાળાઓ પોતાની દાદાગીરી કરે છે. તે વિદ્યાર્થીઓ પર દબાણ કરે છે કે પોતાનું જ સ્વેટર પહેરીને આવે. તેથી આજ રાજકોટ શહેર એનએસયુઆઈની એવી માંગણી છે કે આ વિદ્યાર્થીઓનું જીવન જોખમમાં ન મુકાય. તેથી ડીઓ કચેરીએ આવીને જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત છે કે તે પોતે એક પરિપત્ર બહાર પાડે, જેથી આ વિદ્યાર્થીઓનું જીવન જોખમમાં ન મુકાય અને ખાનગી શાળાઓ જે પોતાની દાદાગીરી હલાવે છે તેની તેની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા રાજકોટ શહેર એનએસયુઆઈ.